દેશની બીજા નંબરની જે રથયાત્રા નીકળે છે તે અમદાવાદથી નીકળે છે અને 16 કિલોમીટર લાંબી જે રથયાત્રા છે તેમાં અમે રથયાત્રાના સાથે ચાલી રહ્યા હતા અને પાંચ કુવા જ્યારે અમે પહોંચ્યા ત્યારે મકસૂદભાઈ નામના એક વ્યક્તિ મળ્યા, જેમના સાથે અમે વાત કરી. તેમના સાથે વાત કરતા એક વાત અમને જાણવા મળી અને જે જાણીને અમને પણ નવાઈ લાગી, જેમાં તેઓ કહ્યું છે કે રથયાત્રા હોય તે દિવસે તે પોતાના ધંધા રોજગારની રજા રાખે છે અને આ રથયાત્રા જોવા માટે આવે છે. સીધી જ આ મકસૂદભાઈ સાથે વાત કરીશું. તેમના બચપનથી લઈને અત્યાર સુધી તે સતત આ રથયાત્રા જોતા આવ્યા છે. મકસૂદભાઈ, પહેલે તો આ રથયાત્રાની જે તમે અમને વાત કરી, કેમેરા સામે બોલો, કેમેરો.
અમારે પહેલાં 85ની પહેલાં અમે દિલ્હી દરવાજે રહેતા હતા. એની સામે પાણીની બરાબર નહીં બાંધતા હતા અમે, પણ મગજમારી થઈ 85 પહેલાં, એમાં પછી અમે બંધ કરી દીધી રહેવાનું. અમારે મેન દિલ્હી દરવાજા હતું, પણ અમે રજા રાખીને સ્પેશિયલ અમે જોવા આવીએ છીએ અહીં રથયાત્રા. અમારે રહેવાનું અમારે ઈદગાહ ગિરધરનગર બ્રિજના નીચે.
પણ તમે વાત કરતા તે દરમિયાન કીધું કે બચપનથી અત્યાર સુધી જ્યારે રથયાત્રા હોય,
બચપનથી અમે ત્યારે રથયાત્રા નીકળતી ત્યારથી જોઈએ તો અમે ચોકલેટો, કાકડી, એમાં જે બી પ્રસાદ આવતી હતી અમે લઈ જતા ઘેર, નાના બાળકોને અમે ખાતા હતા એમાં ચોકલેટો ને એ બહુ આનંદ મળતું હતું અમને જોવા મને, નાના હતા એના પડે પડે.
આજે તમે વાત કરી કે જ્યારે રથયાત્રા હોય છે ત્યારે અવશ્ય તમે દુકાનની રજા રાખતા હો છો, રથયાત્રા જોવા અહીંયા આવતા હો છો, એનું કારણ ને રહસ્ય શું છે?
ખાલી રજા રસ લેવા માટે કે ઇન્ટરેસ્ટ છે કે ભાઈ આનંદ મળે અમને, કે સ્પેશિયલ રજા રાખીને રજા જોવા આવવાનું. અહીંથી જોયા પછી દિલ્હી રવા જઈને એ બી આનંદ લેવાનો, તો ઉભા રહીને આખું જોવાનું.
તમે બચપનથી અત્યાર સુધી આ રથયાત્રા જોતા આવ્યા છો, સમયાંતરે દર વર્ષે શું બદલાવ આવ્યા, અત્યારે રથયાત્રામાં શું તમને નવું લાગે છે, બદલાવ શું છે?
હમણાં માહોલ સારું છે, પહેલાં 2-5 વર્ષથી સારું દેખાય છે. બાકી પહેલાં સારું આનંદમાં નથી મળતું. બાકી હમણાં જે વાતાવરણ છે એ બહુ સારું છે, કોઈ ડર એવું નથી કોઈને બી. આરામથી હિન્દુ મુસ્લિમ ભાઈ બધું ભેગા થઈને આનંદ મનાવે છે, જોવે છે. ખૂબ સારાથી કોઈ રીતે કોઈ તકલીફ નથી. આમાં રથયાત્રા જોવામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બધા ભેગા થઈને જોવે છે, ભાઈ જેવું નથી કંઈ બી.
રથયાત્રા જે નીકળે છે એમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ ધર્મના લોકો પણ જોડાતા હોય છે, સ્વાગત પણ કરતા હોય છે.
એમાં એમનું ધર્મ લોકોના એ જે હરાવાળી પોલ્લા છે બધા એમની પાણીની પરબ બંધાવે છે, એમાં સ્વાગત કરે છે. દિલ્હી ચાલુ છે દરવાજા પર 500 દરવાજા જોડે એમનું સ્વાગત થાય છે. એમાં પછી જશે તો અહીંથી પ્રેમ દરવાજા જશે તો બી એમનું દરિયાપુરમાં પ્રેમ દરવાજા પાસે સ્વાગત થશે એમનું.
જ્યારે તમે નાના હતા એ દરમિયાન રથયાત્રાઓ નીકળતી, તમે એમાં સહભાગી થતા, જેની કેટલીક યાદો તમે કહેવા ઈચ્છતા હો?
એમાં પેલા બરોબર થયેલા પાણીની પરબો નહીં અમે બહુ બાંધતા હતા, આખા રોડ ઉપર પાણીની પરબ 2-3 પરબો બાંધતા હતા અમે, બસ પછી બંધ કરી દીધી અમે.
સાથે રથયાત્રા દરમિયાન આપ પ્રસાદી પણ આપતા હોય છે, તમે પણ નાના હશો છોકરા.
પેલા પ્રસાદો એમાં છે અમારી પોતરી હોય, નવાસી હોય, એમને લઈને આવીએ અમે દિલ્હી દરવાજા. પછી એમના માટે પ્રસાદી ચોકલેટો છે, બધું આનંદ મળીને લઈએ છીએ ને એમને ખિલાઈએ છીએ અમે પ્રસાદમાં.
જી, જરૂરથી. હતા મકસૂદભાઈ કે જેમણે તેમની યાદો અમારા સાથે તાજી કરી અને ત્યારબાદ અમને એમ લાગ્યું કે એમની વાતો આપણે કેમેરા સામે લાવવી જોઈએ. અને આ જ દેશની જે તહેઝીબ છે, હિન્દુ મુસ્લિમની જે ગંગા જમની તહેઝીબ તરીકે ઓળખાય છે, તે આ દેશની કરોડરજ્જુ છે અને તેના કારણે જ આ દેશમાં એકતા અને ભાઈચારો જળવાયેલો રહે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.